નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આ તહેવારને લીધે ફૂલ મંદી આવી ગઈ છે. કાલે એક વીડિયો બનાવ્યો હતો અને આજે પાછો બનાવવાનો છે. બનાવવાનું કારણ એ છે કે કાલ કરતાં આજે પાછી મંદી પડી ગઈ છે અને પાછું કે આ 3 દિવસ યાર્ડ બંધ રહેશે. તો ખેડૂત મિત્રોને એ પણ જાણ કરવાની છે કે 6, 7 અને 8 3 દિવસ એમ યાર્ડ બંધ રહેશે, તો માલ લઈને આવવામાં ધ્યાન રાખવી તમારે. તો આજે તારીખ 23/8/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કાલ કરતાં પણ મંદી છે. શરૂઆત ગુવારથી જ કરી નાખી, કેમ કે ગુવારમાં કાલ કરતાં આજે 20 રૂપિયા પાછા કિલો નીકળી ગયા છે. તો આજની ગુવારની બજાર સારો ગુવાર 20 રૂપિયાથી લઈને વીઆઈપી ગુવાર 25 અને 30 રૂપિયા એમ વેચાણો છે. ત્યાંથી ભીંડામાં ફૂલ મંદી આવી ગઈ છે. ભીંડા 8 રૂપિયાથી વીઆઈપી ભીંડા 10 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી કારેલામાં 13-14 રૂપિયાથી લઈ અને 15-17 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગલકામાં રનિંગ બજાર જ છે, 8 રૂપિયાથી 10 રૂપિયા. ત્યાંથી તુરિયામાં તો ફૂલ મંદી છે, 15 રૂપિયાથી 20 રૂપિયા બજાર થઈ. સારો માલ વીઆઈપી 20 રૂપિયા સુધી વેચાણો છે. ત્યાંથી મરચાં જાડામાં કાલ કરતાં પણ આજે 10 રૂપિયા કિલો પાછા નીકળી ગયા છે. 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ઝીણા મરચાં 20 રૂપિયાથી લઈ અને વીઆઈપી મરચાં 30 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર 50 રૂપિયાથી લઈ અને સારું વીઆઈપી ફુલાવર 70-80 રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી કોબી 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ધાણા રનિંગ બજાર છે, 80થી 100 રૂપિયા. મેથીમાં આજે તેજી હતી, 70 રૂપિયાથી 100 રૂપિયા સુધી વીઆઈપી મેથી વેચાણી છે. ત્યાંથી દૂધીમાં બજાર ડાઉન થઈ, 7 રૂપિયાથી 10 રૂપિયા છૂટક વેચાણી છે. તો ખેડૂત મિત્રો, આજે હું તમને ભાવ કહું મિત્રો, એ કિલ્લાના ભાવથી બોલું છું, તો તમારે એ પ્રમાણે આઈડિયો મારો કે કિલ્લાનો ભાવ બોલું છું. પછી ત્યાંથી લીલા ચોરામાં તો કાલ કરતાં મંદી છે, 15 રૂપિયાથી 20 રૂપિયા સુધી વેચાણ છે સારા ચોરા. ત્યાંથી રીંગણામાં મંદી આવી ગઈ છે, 15 રૂપિયાથી લઈ અને ઉપરમાં 20 રૂપિયા અને 25 રૂપિયા એમ વેચાણા છે. એટલે રનિંગ બજાર 15થી 25 રૂપિયા રહી. ગોટી રીંગણા 20 રૂપિયા અને મીડિયમમાં 15 રૂપિયા સુધી વેચાણ છે. ત્યાંથી કાકડી 3 રૂપિયાથી લઈ અને 5 રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી ટમેટા રનિંગ બજાર જ છે, 33 રૂપિયાથી 38-40 રૂપિયા સુધી દેશી ટમેટા વેચાય છે.
અને ત્યાંથી કાચા પપૈયામાં બજાર હવે ડાઉન થઈ છે, કિલે 5 રૂપિયા ઘટી ગયા છે. આવક થતાં 15 રૂપિયાથી 18 ને 20 રૂપિયા રીતે વેચાણા છે. અને ત્યાંથી ટીંડોળા રનિંગ બજાર છે, 40 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઇક કરો અને શેર કરો અને આપણું ફેસબુક પેજ Jagdish Chopda follow કરો. અને મિત્રો, હવે 3 દિવસ વીડિયો નહીં આવે આપણો, તહેવારના લીધે આ યાર્ડ બંધ છે, તો ભાવની અપડેટ 3 દિવસ જોવા નહીં મળે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.